Amreli જિલ્લામાં ધારી ગામ ખાતે નારી શક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. જિલ્લા પંચાયત amreli તેમજ આઈસીડીએસ શાખા dhari દ્વારા જિલ્લા મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ ધારીના ધારાસભ્ય, માર્કેટિંગ યાર્ડના ખોડભાઈ ભુવા, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર તેમજ ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને વહીવટી તંત્ર તમામ અધિકારીઓ એ હાજરી આપેલી હતી. સમાજમાં નારીનું સ્થાન શું છે અને નારી ધારે તો શું કરી શકે અને નારી એ એક શક્તિ છે, જે વિશે વિવિધ પ્રવચનો આપવામાં આવેલા હતા. આ તમામ કાર્યક્રમનું સંચાલન આઈસીડીએસના સીડીપીઓ નિકિતાબેનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું હતું.
નારી સંમેલનનું આયોજન કરેલ છે જિલ્લા કક્ષાનું, જેમાં પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા, ચેરમેન, આરોગ્ય ચેરમેન શ્રી તેમજ જિલ્લા
જે રીતે કે છૂટું કરવાનું ચાલતું, છૂટું કરી દે, સમાધાન કરવાનું ચાલતું, સમાધાન કરી દે, એ રીતે ચાલતું હતું. હવે એમાં ફેરફાર આવ્યો છે કે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ એ છે, તમે ખાલી પતિ સામે કરી શકો, બીજા કોઈ સામે.
પંચાયતના સમસ્ત આગેવાનોની ઉપસ્થિતિમાં નારી સંમેલન કાર્યક્રમનું સારી રીતે આયોજન કરેલું છે, જેમાં માતા યશોદા એવોર્ડ વિતરણ અને નારીની ઉત્કૃષ્ટતા માટેનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ સારી રીતે અને સફળતાપૂર્વક આ કાર્યક્રમને પાર પાડવામાં આવેલ છે.
એટલે આ એક સુધારો આવ્યો છે. એક કાયદો છે ચારસો અઠ્ઠાણું ક, કે ભાઈ કરિયાવરની માંગણી કરી મેણા ટોણા માર્યા અને માનસિક ને શારીરિક ત્રાસ આપ્યો હોય તો એના માટે આઈપીસીની કલમ ચારસો અઠ્ઠાણું છે. તો આ ચારસો અઠ્ઠાણુંમાં પણ સુધારો આવ્યો છે. પહેલા એ હતું કે ઘર પરિવારના.